ઉના રાવળાવાડીમાં ઉના પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
તરફ ન વયા જાય એનું પણ ધ્યાન રાખે. નરેન્દ્રભાઈ ખૂબ આપણી નારી શક્તિને પ્રાધાન્ય આપે છે, પણ નારી તરીકે, આ દેશની નારી તરીકે, હિન્દુસ્તાનની નારી તરીકે આપણે આપણા ભારતીય સંસ્કૃતિને પણ ન ભૂલીએ એ પણ આપણે સૌ યાદ રાખીએ. વિશેષ વાત ન કરતા, હમણાં બે હજાર ચોવીસની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે એમાં નરેન્દ્રભાઈની ચૂંટણી છે, અમારી ચૂંટણી નથી, ભાજપની પણ નથી. નરેન્દ્રભાઈ મોદી આ દેશને વિશ્વની મહાસત્તા બનાવવા માટેની જે ભગીરથ પ્રયાસો કરે છે એની ચૂંટણી છે, અને એની ચૂંટણી છે ત્યારે મહિલાઓ, માતાઓએ પણ જો એટલી બધી સરકાર આપની દેખરેખ રાખતી હોય, આપની કાળજી લેતી હોય, તો આપે પણ મહિલા તરીકે આપણા આડોશ પાડોશમાં, પરિવારમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આપ આહ્વાન કરીને મદદ કરશો એવી આશા રાખું છું. ચોટીલામાં મા ચામુંડા ડુંગર ઉપર છે, અહીંયા તુલસીશ્યામમાં મા રૂક્ષ્મણી ડુંગર ઉપર છે, ગિરનાર જઈએ તો મા અંબાજી રૂક્ષ્મણી અંબાજીમાં ડુંગર ઉપર છે, પાવાગઢ જાય તો ત્યાં મહાકાળીમાં ડુંગર ઉપર છે. એટલે આપણને એવું થાય કે માતાજીઓ બધા ડુંગર ઉપર અને દર્શન કરવા આપણે પછી સીડી ચડીને જવું પડે. આ માતાજીને એટલી મોટી એક શક્તિ છે કે એની ઊંચાઈ એ ઊંચી હોય છે, એના હિસાબથી એ ડુંગર ઉપર છે. આપણા જનમાનસ, આપણા માનવ વસ્તીમાં માતૃશક્તિ માને એક વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે. એટલે આપ સૌ નારી શક્તિ તરીકે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને આપ આવનારી ચૂંટણીમાં મદદ કરશો એવી આશા અને અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.